નમસ્કાર મારા વાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે આપણી જોડે ત્રણ પ્રશ્નો પડ્યા છે. એક તો પહેલો પ્રશ્ન છે કે પરમાત્મા ક્યાં રહેશે, બીજો પ્રશ્ન છે કે પરમાત્મા દેખાતા કેમ નથી, અને ત્રીજો પ્રશ્ન છે કે પરમાત્મા શું કરી શકે છે, શું કરે છે. તો હવે પહેલા પ્રશ્નમાં તો એવું છે, તો જેમ આપણે જોઈએ કે દૂધમાં ઘી રમી રહ્યું છે, તેમ આ પૂરું અસ્તિત્વ એ પરમાત્માનું દૂધ જ છે. પરંતુ તમે દૂધની વાટકીની અંદર કે દૂધના અંદર તમે આમ આંગળી હલાય હલાય કરશો તો તમારનો આપણને ઘી ક્યાંય દેખાવાનું નથી. પૂરેપૂરા દૂધમાં ઘી તો રમી જ રહ્યું છે, પરંતુ ઘી આપણને દેખાઈ શકતું નથી. એવી રીતે પરમાત્મા અસ્તિત્વરૂપી દૂધમાં પૂરેપૂરા રમી રહ્યા છે, એમ છતાં આપણને દેખાઈ શકતા નથી. તો હવે જો દૂધમાંથી આપણે ઘીને જોવું હોય, દૂધમાંથી આપણે ઘીના દર્શન કરવા હોય, દૂધમાંથી આપણે ઘીનો અનુભવ કરવો હોય તો ક્યારે થાય કે દૂધનું મંથન કરવું પડે, દૂધને જમાવવું પડે, દૂધનું દહીં થાય, દહીંનું મંથન કરવું પડે અને દહીંનું મંથન કરો પછી છાશને માખણ બે અલગ થાય, પાછું માખણને તાવવું પડે, પછી જ ઘીના દર્શન થાય. તો આટલી બધી આપણે ક્રિયાઓ કરીએ, આટલી બધી પ્રોસેસ કરીએ ત્યારે જ આપણને ઘીના દર્શન થાય છે. તો એવી જ રીતે પરમાત્માને ભલે પરમાત્મા અસ્તિત્વરૂપી દૂધમાં જેમ ઘી રમી રહ્યું છે એમ રમી રહ્યા છે, પરંતુ એનું મંથન કર્યા સિવાય ડાયરેક્ટ તો તમે ગમે એટલા સત્સંગ કરો, તમે ગમે એટલા ચોપડીઓના જ્ઞાન ભેગા કરો, તમે ગમે તે કરો, ગમે એટલા કર્મકાંડ કરો કે બહારની ક્રિયાઓ, મતલબ આપણે જે બહારની ક્રિયાઓ કરીએ છીએ તો આપણને દૂધ જ દેખાવાનું છે, આ અસ્તિત્વ જ દેખાવાનું છે. પણ ક્યાંય દૂધમાં જેમ ઘી દેખાતું નથી એમ અસ્તિત્વમાં પરમાત્માના દર્શન આપણને થઈ શકતા નથી. તો આપણે પરમાત્માને જાણી શકતા નથી, પરમાત્માનો સ્વાદ શું છે એ પણ આપણે જાણી શકતા નથી. તો હવે બીજો પ્રશ્ન કે પરમાત્મા કેમ દેખાતા નથી? તો પરમાત્માને જોવા માટે, પરમાત્માનો અનુભવ કરવા માટે આપણે મંથન કરવું પડે અને એ મંથન ને આપણે યોગ કહીએ છીએ. સાત પ્રકારના યોગ આવે છે. તો પહેલો યોગ છે યમ.
તો યમનો અર્થ શું થાય કે બધું જ બ્રહ્મ બ્રહ્મરૂપ છે તેમ જાણીને ઇન્દ્રિયો ઉપર કાબુ કરવો. આપણને ઇન્દ્રિયો પર કાબુ કરવો એટલે બધું જ બ્રહ્મ, એટલે ભલે તમને મોહ ઉત્પન્ન થાય, કામ ઉત્પન્ન થાય, ક્રોધ ઉત્પન્ન થાય, તો સાગરની લહેરો એ સાગરથી અલગ નથી. લહેરો તો સાગરની જ છે, પણ આપણે આપણી અજ્ઞાનતાના કારણે એને લહેરો સમજી બેઠા છીએ. પણ આમ જોઈએ તો લહેરો સાગરની છે, પણ છતાં લહેરો સાગર નથી અને સાગર એ લહેર નથી. કેમ કે લહેર ઉપડે છે અને લહેર મરી પણ જાય છે, લહેરનો નાશ થાય છે અને નાશ થાય છે તેણે એ લહેર ક્યાં સમાય છે? એ સાગરમાં જ સમાય છે, બીજે ક્યાંય સમાતી જ નથી. તો સાગરની લહેર સાગરમાં સમાય છે એમ આપણી વિષય વાસનાઓ આ બધી પરમાત્મા રૂપી સાગરની લહેરો જ છે. પરંતુ પરમાત્મા એ વિષય વાસના, કામ, ક્રોધ, મદ, મોહ, લોભ, અહંકાર એ પરમાત્મા ખુદ નથી, એની લહેરો છે. પણ લહેરોને જ્યારે આપણે સમજવાની કોશિશ કરીએ કે આ જ બ્રહ્મરૂપ છે અને એની બ્રહ્મરૂપને જાણીએ અને આપણે ત્યારે આપણે ઇન્દ્રિયોને આપણે જાણી શકીએ. અને એ આપણે જ્યારે ઇન્દ્રિયોને ઉપર કાબુ મેળવીએ છીએ લહેરો જાણીને કે ભાઈ આ સાગરની લહેરો છે, એમાં પરમાત્માની લહેર છે, તો જે લહેર આ ઉઠે, કામની ઉઠે, ક્રોધની ઉઠે, મોહની, પણ એને સકારાત્મક ઉર્જાથી જોવાની છે, નકારાત્મક ઉર્જાથી નહીં. તો સકારાત્મક ઉર્જાથી જોઈશું તો એ લહેરો સમી જશે. બીજો છે નિયમ. તો નિયમપૂર્વક એક જ પ્રકારનો ભાવ કે સંકલ્પ કરવો. જેમ વાંદળો આ ડાળીથી સામી ડાળીએ કૂદે છે, પેલી ડાળીથી પેલી ડાળીએ કૂદે, એમ કૂદવાનું નથી. તમે જે એક સંકલ્પ કર્યો કે પરમાત્માની યાત્રા કરવી છે, એટલે જ ભક્તિને ખાડાની ધાર કહી છે. કેમ કે એક જ સંકલ્પ હોય છે, આ નહીં પેલો, પેલો નહીં પેલો, જે કરવાનું હોય પહેલો એક જ સંકલ્પ કરીને બેસવાનું છે. તો એનો અર્થ થાય છે નિયમ. એના પછી આવે છે કે આસન. તો પરમાત્માનું ધ્યાન ધરી શકાય એવી સ્થિતિ. હવે આસન એટલે પદ્માસન એવું કંઈ હું નક્કી જ હોતું નથી. તમે પદ્માસન લગાવીને બેઠા અને તમારું ચિત્ત ચકડોળે ચડી ગયેલું હોય, તમારા મન વિચારોમાં ભટકતું હોય, તો પછી પદ્માસન શું કામનું? તો આસન અહીંયા આસનને એવું કીધું કે તમે કોઈ પણ પરિસ્થિતિમાં, ચાહે તમે પલંગમાં સૂતા સૂતા પણ પરમાત્માને યાદ કરી શકો છો, ચાહે તમે ખુરશીમાં બેઠા બેઠા પણ પરમાત્માને યાદ કરી શકો છો, ચાહે તમે તમારા સામાજિક કાર્ય કરતા હોય, ખેતરનું કાર્ય કરતા હોય કે બીજું કોઈ કાર્ય કરતા હોય, એ ટાઈમે તમે તમારી દ્રષ્ટિ પરમાત્મા સામે, આ બધા આસન ગણાય. આપણે જોઈએ છે એક પાણીહારી પાણીનું માથે બેડું ઉપાડીને હાલતી હોય છે, એ વાતો પણ કરતી હોય છે, આમથી આમ આમથી આમ આમથી આમ જતી પણ હોય છે. ખાલા ટેકરાવાળો રસ્તો આવે તો રસ્તો રસ્તો પણ એ ઓળંગતી હોય છે, પણ એની સુરતા ક્યાં હોય છે? ફક્ત બેડા માથે. તો એને આસન કહેવાય. તો એવું આસન આપણે જમાવવાનું છે. અને ત્રીજું ત્રીજું છે યોગ પ્રાણાયામ. તો પ્રાણાયામ એટલે શું? શ્વાસથી મોટી આ જગતમાં કોઈ માળા જ નથી. મોટા મોટી જો માળા હોય તો એ શ્વાસની, અને એ આપણને પરમાત્માએ ભેટમાં જ આપેલી છે. આને ક્યાંય ખરીદવાની જરૂર નથી. તમારે પેલી માળામાં મણકા ગણવા પડશે, એકસો એક મણકો ગયો, બીજો મણકો ગયો, ત્રીજો, એક એક માળા પૂરી થઈ કે ના થઈ, આમાં ગણવાની કોઈ જરૂર નથી. અને તમે માળા ગણવા જશો તો તમારો મંત્ર મગજ મંત્ર કરતું હશે એક સાઈડમાં, એક સાઈડનું મગજ માળા મણકા ગણતું હશે. ચાલીસ થયા, પિસ્તાલીસ થયા, સાઠ થયા, એંસી થયા, એકસો આઠ થયા, બીજો રાઉન્ડ શરૂ થયો. એટલે એક માળા પૂરી થઈ એટલે મન શું કહે છે? એક કાંકરી બાજુ મેળ દે, એક માળા પૂરી થઈ ગઈ. તો એ માળા નહીં, મનની માળા બનાવવાની છે. તો રેચક, પૂરક અને કુંભક, જે શ્વાસ અંદર જાય છે એ આપણું જીવન છે અને જે શ્વાસ બહાર નીકળે છે એ આપણું મૃત્યુ છે. તો આપણે શ્વાસોની માળા બનાવીને શ્વાસ ઉપર જ ધ્યાન આપવાનું છે. અને જેટલો તમારે અંદર આંતરિક કુંભક થાય છે એટલી તમારી સૂક્ષ્મના નાડી જલ્દી જાગૃત થાય છે. તો આની શ્વાસોની માળા બનાવી લેવાની છે. એટલે કહે છે કે શ્વાસો કી માલા સે સિમરું મેં પિયુ કા નામ. શ્વાસોની માળાથી જ પ્રીતમનું નામ જપવાનું છે, બીજી કોઈ માળાની જરૂર નથી. પછી આવે છે પ્રત્યાહાર. એટલે બધું જ પરમાત્મા રૂપ છે તેમ માની મનને વિષય વાસનામાંથી બહાર કાઢવું. મન વિષય વાસનામાં ક્યારે ભટકે છે? કે જ્યારે મનને મલિનતા દેખાય છે ત્યારે જ એને એમ લાગે કે આ સત્ય છે. પણ જેમ આપણે આગળ વાત કરી કે લહેર દરિયાની છે એમ છતાં લહેર સાગરની છે, એમ છતાં સાગર લહેર નથી અને લહેર એ સાગર નથી, પરંતુ છે બંને એકમેક. તો એ રીતે આપણે પ્રત્યાહારમાં સ્થિત પ્રજ્ઞ સ્થિતિમાં થવાનું છે. પછી આવે છે ધારણા, કે જ્યાં જ્યાં મન જાય ત્યાં બ્રહ્મના દર્શન થાય.
હવે આ છઠ્ઠી ધારણા આવે છે. અહીંયા આપણું જોઈએ કે આપણે રસ્તામાં ચાલ્યા જઈએ છીએ, કોઈ સુંદર સ્ત્રી આપણે આપણે જોઈ ગયા, પરંતુ આપણે જો વાસનાની દ્રષ્ટિથી જોઈશું તો આપણને કામ વાસના ઉત્પન્ન થવાની જ છે. પરંતુ એ જ સ્ત્રીને આપણે જોઈશું કે આ સ્ત્રીના મુખ ઉપર વાસના નહીં પણ સ્વયં પરમાત્મા જગી રહ્યો છે, પરમાત્મા ચડકાટ મારી રહ્યો છે, પરમા આનું મુખનું જે તેજ છે એ પરમાત્માનું જ તેજ છે. તો શુદ્ધ સાત્વિક આપણી દ્રષ્ટિ હશે તો વિષય વાસના ઉત્પન્ન થવાની નથી. એટલે જ્યાં જ્યાં નજર પડે, જ્યાં જ્યાં સૌંદર્ય પર નજર પડે કે કોઈ પણ જગ્યાએ નજર પડે, જે સૌંદર્ય આપણું મન મોહક હોય એને વાસનાથી નહીં પણ પરમાત્માની દ્રષ્ટિથી જોવાનું કે સ્વયં પરમાત્મા જ છે. અરે સાતમી જે વસ્તુ છે, હું બ્રહ્મ છું એવી વૃત્તિમાં એકાગ્ર થવું, એને આપણે ધ્યાન કહીએ છીએ. ધ્યાનમાં કોઈ મંત્રની જરૂર નથી, કોઈ ક્રિયાની જરૂર નથી, કારણ કે ક્રિયાથી મન ધ્યાન થતું જ નથી. ધ્યાન એટલે નિષ્ક્રિય અવસ્થા. હવે નિષ્ક્રિય અવસ્થામાં શું કરવાનું છે? કોઈ મંત્ર બોલો તો પણ ક્રિયા થઈ ગઈ. મનમાં તમે એવો ભાવ રાખો કે હું પરમાત્માનું ધ્યાન કરી રહ્યો છું, તો એ પણ ક્રિયા થઈ જાય છે. તો અહીંયા કોઈ ક્રિયાની જરૂર નથી, અહીં શૂન્યતાની જરૂર છે. તો મનમાં એવો ભાવ રાખવાનો કે હું સ્વયં બ્રહ્મ છું, હું કોનું ધ્યાન ધરું? અને તમે પોતે જ બ્રહ્મ છો, તમારે કોનું ધ્યાન ધરવાનું હોય? પણ આપણું વિસ્મરણ થઈ ગયું, એને સ્મરણ કરવાનું છે. તો ત્રિકુટીમાં આપણી દ્રષ્ટિને ત્રિકુટીમાં સ્થિર કરવાની છે અને એક જ સંકલ્પ કરવાનો છે. એમાં કોઈ એમ નહીં કે હું બ્રહ્મ છું, હું બ્રહ્મ છું, હું બ્રહ્મ છું, એવું બોલવાની કોઈ જરૂર નથી. તો ત્રિકુટી જ તમારો સંકલ્પ કરી નાખશે. તમે પહેલે એક સંકલ્પ કરો કે હું બ્રહ્મ છું, તો પછી તમારે કોઈ બોલવાની જરૂર નથી. તમે જ્યારે ત્રિકુટીમાં સ્થિત પ્રજ્ઞ સ્થિતિમાં આવી જશો ત્યારે ધીરે ધીરે તમને અહીંયા બ્રહ્મના દર્શન થશે. તમે સ્વયં તમને તમે તમારા પોતાના દર્શન કરી શકો. અને ત્યાંથી પછી આપણે જ્યારે આગળ જઈએ ત્યારે સમાધિ. સમાધિ એટલે છેલ્લી કક્ષા, જીવન, જેને જીવન સમાધિ કહેવાય છે. મૃત્યુ પછી સમાધિનો કોઈ અર્થ નથી. તમે આ શરીરને ખાડામાં દાટી દો, લાકડામાં બાળી દો કે ચંદનના લાકડાથી બાળો કે બાવળના લાકડાથી બાળો કે લીમડાના લાકડાથી બાળો, કોઈ ફાયદો નથી. તમે સમાધિ આપો, મૃત્યુ પછી સમાધિનો કોઈ જ, અત્યારે બધા મૃત્યુ પછીની સમાધિ, પેલા બાબાએ સમાધિ લીધી ને પેલા બાબાએ સમાધિ લીધી, એની પૂજા કરો ને એનો કોઈ ફાયદો નથી. જીવન સમાધિ એ જ મહાન સમાધિ છે. તો સંતોએ શું કહ્યું કે જીવતા મરો. તો સમાધિ એટલે જીવતા સમાધિ લઈ લેવાની છે, જીવતા મરવાની છે. પેલી સમાધિમાં તમે ખાડામાં ઉતરી ગયા, તમારા પર માટી લગાવી દીધી, પછી તમે અંદરથી બહાર નીકળી શકવાના નથી, તમે ફરીને ચૈતન્ય થઈ શકવાના નથી. પરંતુ આ સમાધિ એવી છે કે જાગૃત અવસ્થામાં સમાધિ લેવાની છે. જાગૃત અવસ્થામાં મૃત્યુ કેવી રીતે આવે છે એ મૃત્યુને જાણવાનું છે. અને તમે જો જાગૃત અવસ્થામાં મૃત્યુને જાણી લીધું, જાગૃત અવસ્થામાં મૃત્યુનો વિજય તમે કરી લીધો, મૃત્યુ તો આવવાનું છે પણ એના પર વિજય, વિજય એટલે શું કહેવાય? મૃત્યુ આનંદ રહિત થઈ જાય, મૃત્યુમાં ભય મટી જાય, મૃત્યુ પિયુ મિલન થઈ જાય, મૃત્યુ અવસર બની જાય, એને મૃત્યુનો વિજય કહેવાય. તો એ સમાધિ. તો જેમ આપણે દૂધમાંથી મંથન કરીને ઘીને જુદું પાડીએ છીએ, એમ પરમાત્માને આપણે જોવા માટે આપણે કે ભાઈ પરમાત્મા દેખાતા કેમ નથી, તો પરમાત્મા માટે આ મંથન કરવું જરૂરી છે. અને તમે આ મંથન કરશો તો જ છેલ્લે જે બચશે એ જ સ્વયં પરમાત્મા હશે અને એ જ તમારી સમાધિ હશે, એ જ જીવતા મરવાનું હશે. તો હવે આગળ હવે પરમાત્મા શું કરે છે? તો પછી આપણે જોઈએ છીએ કે મહારાજા જનક સમ્રાટ રાજા હતા અને અષ્ટવક્રા એક સામાન્ય ગરીબ ઘરના બ્રાહ્મણ હતા. તો હવે જ્યારે મહારાજા જનકને જ્ઞાન લેવાનું થયું અને સમ્રાટનો, મહારાજા જનકનો અને સમ્રાટની જ્યારે મુલાકાત થઈ ત્યારે પરમાત્મા શું કરે છે એ આપણે જોઈએ. તો ત્યારે તમે જુઓ, મહાસમ્રાટ મહાજનક રાજા એમની ગાદીથી નીચે બેઠા છે અને એક સામાન્ય બ્રાહ્મણ જેને આઠ જગ્યાએથી વાંકો, જેના કોઈ શકને ના લે, એવો અષ્ટવક્રા બ્રાહ્મણ કે સંત એ ગાદી પર બેઠા છે. તો પરમાત્મા ધારે તો તમે ગરીબોને ગાદી રંકને રાજાને રંગ પણ બનાવી શકે છે અને રંકને રાજા પણ બનાવી શકે છે. તો આ હતી પરમાત્માના ત્રણ પ્રશ્નોનો જવાબ. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.